સિહોર તાલુકાના મોટાભાગના ગામડાઓમાં આજે એસટી બસ સ્ટેન્ડ શોભાના ગાંઠિયા સમાન ખંડેર બની ગયા છે. સાંસદ અને ધારાસભ્યની ગ્રાન્ટમાંથી લાખો રૂપિયાના ખર્ચે એસટી બસ સ્ટેન્ડની સુવિધા મુસાફરો માટે ઊભી કરવામાં આવતી હોય છે, પરંતુ V nine Gujarati ચેનલ દ્વારા રિયાલિટી ચેકમાં અંતરિયાળ ગામોમાં એસટી બસ સ્ટેન્ડની સુવિધા ખોરવાઈ ચૂકી છે. જ્યારે અનેક ગામડાઓમાં એસટી બસ સ્ટેન્ડ ભ્રષ્ટાચારનો ભોગ બન્યા હોવાના કારણે બિનઉપયોગી બની ગયા છે. સિહોર તાલુકાના દરેક ગામોમાં એસટી બસની સુવિધા તો મળે જ છે, પરંતુ મુસાફરો માટે ઉનાળાના તડકામાં તેમજ ચોમાસાના વરસાદમાં અને શિયાળામાં મુસાફરોને સગવડતા મળી રહે તે માટે સરકાર દ્વારા લાખો રૂપિયાના ખર્ચે ગામોગામ એસટી બસ સ્ટેન્ડ બનાવવામાં આવ્યા છે, જેમાં એસટીની રાહ જોતા અનેક મુસાફરો બસ સ્ટેન્ડમાં બેસી શકે તેની માટેની આ સુવિધા કરવામાં આવી છે. પરંતુ આજે સિહોર તાલુકામાં પરિસ્થિતિ એવી સર્જાઈ છે કે દરેક ગામોમાં એસટી બસ સ્ટેન્ડની સુવિધા બિનઉપયોગી બની ગઈ છે, જેના કારણે મુસાફરોને પારાવાર મુશ્કેલીઓનો સામનો પણ કરવો પડી રહ્યો છે. એસટી બસ સ્ટેન્ડની સુવિધા અંગે V nine Gujarati ચેનલ દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવી ત્યારે સિહોર તાલુકાના આબલા બજોડ તેમજ રામગરી ગામમાં, આ સાથે જ સણોસરાના ઈવરિયા ગામમાં તેમજ ભાવનગર રાજકોટ હાઈવે રોડ પર આવેલ ભૂતિયા રંગોળા ગ્રામ્ય વિસ્તારમાં એસટી બસ સ્ટેન્ડ તો જોવા મળ્યા, પરંતુ અનેક એસટી બસ સ્ટેન્ડમાં દબાણો જોવા મળ્યા હતા. જ્યારે મોટાભાગના એસટી બસ સ્ટેન્ડ અત્યંત જર્જરિત બની ગયા હોવાના કારણે ખંડેર બની ગયા છે. જ્યારે અનેક એવા એસટી બસ સ્ટેન્ડ છે કે જ્યાં યોગ્ય મેન્ટેનન્સના અભાવે બિનઉપયોગી બની ગયા છે. તેમજ સિહોર તાલુકાના સણોસરા ગામે તો સાંસદની ગ્રાન્ટમાંથી બનાવવામાં આવેલ એસટી બસ સ્ટેન્ડ ભ્રષ્ટાચારનો ભોગ બન્યું છે, જેના કારણે ચાર વર્ષથી નવું એસટી બસ સ્ટેન્ડ મુસાફરો અને લોકો માટે બિનઉપયોગી બની ગયું છે. સાંસદ અને ધારાસભ્યની ગ્રાન્ટમાંથી જ્યારે એસટી બસ સ્ટેન્ડની સુવિધા પાછળ આવડો મોટો ખર્ચો કરવામાં આવતો હોય છે, તો તેના પાછળ અધિકારીઓની પણ એટલી જ જવાબદારી બનતી હોય છે, કારણ કે જ્યારે પણ એસટી બસ સ્ટેન્ડની સુવિધા ઊભી કરવામાં આવે છે ત્યારે તેમની દેખરેખ કરવાની અને યોગ્ય મેન્ટેનન્સ જાળવવાની જવાબદારી એસટી વિભાગ તેમજ સ્થાનિક વહીવટી વિભાગની હોય છે. પરંતુ આ બાબતે ભાવનગર જિલ્લામાં વહીવટી વિભાગની કામગીરી જીરો જોવા મળી રહી છે, જેના કારણે આજે સિહોર તાલુકાના મોટાભાગના એસટી બસ સ્ટેન્ડ બિનઉપયોગી બની ગયા છે અને સાથે જ ભ્રષ્ટાચારનો ભોગ બની ગયા છે. તેમ છતાં સ્થાનિક તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. રિપોર્ટર વિપુલ બલિયા, સણોસરા.